H M A I Surat unit દ્વારા ડોક્ટર મુકુંદ સુવાગિયા અને સેક્રેટરી ડોક્ટર જયેશ ઘડિયાની અધ્યક્ષતામાં સ્ટેટ લેવલ સાયન્ટિફિક સેમિનાર હોમિયોપેથી અને ડર્મેટોલોજી લુક ડાયગ્નોસ અને પ્રિસ્ક્રાઇબનું આયોજન કરવામાં આવ્યું હતું. H M A I Surat unit દ્વારા ડોક્ટર મુકુંદ સુવાગિયા અને સેક્રેટરી ડોક્ટર જયેશ ઘડિયાની અધ્યક્ષતામાં સ્ટેટ લેવલ સાયન્ટિફિક સેમિનાર હોમિયોપેથી અને ડર્મેટોલોજી લુક ડાયગ્નોસ અને પ્રિસ્ક્રાઇબનું આયોજન કરવામાં આવ્યું, જેમાં ઇન્ટરનેશનલ સ્પીકર ડોક્ટર સપ્તર્ષિ બેનર્જી દ્વારા ગુજરાતના હોમિયોપેથિક પ્રેક્ટિશનરોની સુંદર માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. જે કાર્યક્રમમાં જેમાં ચીફ ગેસ્ટ ડોક્ટર પિયુષ જોશી, ડોક્ટર રાજેન્દ્ર આશરા, gujarat હોમિયોપેથિક કાઉન્સિલના અધ્યક્ષ ડોક્ટર રાજેશ મહાલે, ડોક્ટર પ્રશાંત શાહ મુખ્ય મહેમાન તરીકે ઉપસ્થિત રહ્યા. આ દરમિયાન આ સેમિનારમાં અંદાજિત છસોથી વધારે પ્રેક્ટિશનરે ભાગ લીધો હતો. તદુપરાંત સુરતના ખ્યાતનામ અને ખૂબ જ સેવાભાવી હોમિયોપેથિક ડોક્ટર તેમજ અંગદાતા એવા ડોક્ટર દેવાંગ ચહવાડાને દિવંગત લાઈફ ટાઈમ્સ એવોર્ડથી સન્માનિત કરાયા હતા.
નમસ્કાર, હું doctor Jayesh Gadiya, secretary of HMAI Surat unit. આજે એકવીસ એપ્રિલના રોજ અમે અ, એક હોમિયોપેથિક સ્ટેટ લેવલ સાયન્ટિફિક સેમિનારનું આયોજન કર્યું છે, Homeopathy and Dermatology Look and Diagnose Rapid Classical prescription prescription. હવે આજના યંગ હોમિયોપેથ માટે ઇન્ટિગ્રેટેડ હોમિયોપેથિક અપ્રોચ ખૂબ જ અગત્યનો છે. એના માટે ડૉક્ટર સપ્તર્ષિ બેનર્જીને અમે ડૉક્ટર સપ્તર્ષિ બેનર્જીને કલકત્તાથી સ્પેશિયલી અહીંયા આવ્યા છે અને એમનો પૂરો દિવસ, આજે આખો દિવસ એમની સાથે નોલેજ શેરિંગ થશે. તો એ જાણીને આનંદ છે કે ચારસો ને પચાસ ડેલિગેટ્સ અત્યારે આ આ સેમિનારમાં હાજર છે અને એ સેમિનારનો પૂરેપૂરો લાભ લેશે. આની સાથે અમે ડૉક્ટર દેવાંગ ચાવાલા, જે અમારા મિત્ર છે, જે હમણાં જ એમનું નિધન થયું છે અને એમણે ઓર્ગન ડોનેશન કર્યા છે, જેમણે ઓર્ગન ડોનેશન કરીને સાત જીવોને નવું જીવન આપ્યું છે, તો એમને પણ અમને એક ટ્રિબ્યુટ આપ્યો છે, post posthumous service award, જે અમારી Homeopathic Medical Association of India Surat યુનિટથી પહેલો એવોર્ડ એનાયત થયો છે. એ બાબતે અમે એમના પરિવારને પણ એમના એમના પડખે ઊભા છીએ અને એમને પણ અમે હૃદયથી યાદ કરીએ છીએ. Thank you.
અ, હું doctor Mukund Suvagiya, the Homeopathic Medical Association of Surat યુનિટનો પ્રેસિડેન્ટ છું. આજે એકવીસ એપ્રિલ બે હજાર ચોવીસના રોજ HMAI Surat unit દ્વારા રાજ્ય કક્ષાનો ડર્મેટોલોજી ઉપર હોમિયોપેથીનો પરિસંવાદ યોજેલ છે. આ પરિસંવાદમાં, આ સેમિનારમાં મુખ્ય વક્તા તરીકે કલકત્તાથી ફિફ્થ જનરેશન હોમિયોપેથિક ડૉક્ટર સપ્તર્ષિ બેનર્જી આવેલા છે. લગભગ પાંચસોથી વધારે ડૉક્ટરો આ સેમિનારમાં ભાગ લેવા gujarat અને અન્ય રાજ્યોમાંથી આવેલા છે. આ ઉપરાંત આ દિવસે અમારા સુરતના એક વિખ્યાત અને બહુ જ સારા વ્યક્તિ એવા ડૉક્ટર દેવાંગ ચાવલાનું આજથી થોડા દિવસો પહેલાં નિધન થયું અને એમને બ્રેન ડેડ થયાથી એમના ફેમિલી મેમ્બર્સે એક બહુ સરસ મજાનું નોબલ કોઝ માટેનું ડિસિઝન લઈને એમના સાત ઓર્ગન ડોનેટ કર્યા છે. એ અમારા માટે બહુ ગૌરવની પણ વાત છે અને આજે એમને અમે પાંચસો ડૉક્ટરોએ સાથે મળીને ટ્રિબ્યુટ આપ્યું છે એની પરિવારને, અને એ ઉપરાંત અમારા એસોસિએશને એમને life time posthumous service award એનાયત કર્યો છે.
Bureau report, S nine news, Surat. અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.